ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ બારની પરીક્ષાનું કાઉન્ટડાઉન શરૂ થતાં ભરૂચ જિલ્લામાં ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાનો પ્રારંભ થયો છે. ભરૂચ, અંકલેશ્વર અને જંબુસર ખાતે કુલ નવ કેન્દ્રો પર પ્રેક્ટિકલ પરીક્ષાઓ યોજાઈ રહી છે, જે પાંચથી તેર ફેબ્રુઆરી સુધી ચાલશે. પરીક્ષા બે શિફ્ટમાં લેવામાં આવી રહી છે, જેમાં સવારે દસથી એક વાગ્યા સુધી કેમેસ્ટ્રી અને બપોરે બેથી પાંચ સુધી ફિઝિક્સની પ્રાયોગિક પરીક્ષા લેવાઈ રહી છે. નારાયણ વિદ્યાલય સહિતના કેન્દ્રો પર પ્રથમ દિવસે ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં એક વિદ્યાર્થી ગેરહાજર રહ્યો હોવાનું જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે જણાવ્યું હતું. શાંતિપૂર્ણ અને સુચારુ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું.
આજથી ભરૂચ જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રાયોગિક શરૂ પરીક્ષા શરૂ થઈ રહી છે. આ પરીક્ષા જંબુસરમાં એક સેન્ટર, ભરૂચમાં ચાર અને અંકલેશ્વરમાં ચાર સેન્ટર પર બે સેશનમાં લેવામાં આવશે. આ પરીક્ષા દરમિયાન જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને કેમેસ્ટ્રીની પ્રાયોગિક પરીક્ષાઓ લેવામાં આવશે. આજથી પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. બાળકો શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. સવારના ફર્સ્ટ સેશનમાં ચારસો સિત્તેર પૈકી માત્ર એક જ બાળક ગેરહાજર છે. બાકી તમામ બાળકોએ શાંતિથી પરીક્ષા આપી છે. બાળકોને આવનાર બોર્ડની પરીક્ષાઓ માટે શુભેચ્છાઓ પાઠવું છું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.